નમસ્કાર. શાસ્ત્રોમાં કહેવાનું છે કે મારા કાઠિયાવાડમાં અને કોક દી ભૂલો પડ મારા ભગવાન, તું થાને મારો મહેમાન, તને સ્વર્ગરે ભૂલાવી દઉં શામળા. જી હા દોસ્તો, જ્યાં સ્નેહના સરવાળા હોય, જ્યાં લાગણીઓના સંબંધ હોય, જ્યાં હર્ષ ઉલ્લાસની ઉજવણી હોય, એવું એક માત્ર સ્થળ એટલે ગામ કાઠિયાવાડ. જી હા, આ વાતને સાર્થક કરતા અમૃતવેલ યુવા ટીમ દ્વારા, અમૃતવેલ પરિવાર ગામ દ્વારા આયોજિત દ્વિતીય સ્નેહ મિલનનું સરસ મજાનું આયોજન થઈ ગયું છે. તારીખ બાર, રવિવાર, શુભમ ફાર્મ, મોટા વરાછા, આનંદધારાની પાછળ. આપના પરિવાર સાથે આવવાનું ભૂલશો નહીં. તેમજ સોનામાં સુગંધ ભેળવવા માટે મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયા આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે, જે આપને સમજાવશે કે દરેક સમસ્યાનું સમાધાન એટલે સમજણ. ખભે ખભો મિલાવી ભાઈચારાના નાતાને સાર્થક કરીએ. એક નવા હેતુ સાથે, એક નવા વિચાર સાથે આપના પરિવાર સાથે હાજર રહેવાનું ભૂલશો નહીં. આપની હાજરી એ યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડશે. તો હું Chirag Vekariya સમસ્ત અમૃતવેલ ગામ તરફથી આપના પરિવાર સાથે પધારવા માટે હાર્દિક હાર્દિક આમંત્રણ આપું છું. જય હિન્દ, જય ભારત.